એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત, જય ખોડિયાર માં અને જય લીરબાઈ માં અને જય શ્રી કૃષ્ણ. તો કેમ બધા ભાંડણ મજામાં છે ને મિત્રો? હવે આજે મારે જે વાત તમને કરવી છે ને, ખાસ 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 સ્પેશિયલી અહીંયા જે કેર હોમ વર્કર્સ એટલે Care workers આવ્યા છે, જે કેર ગીવર્સ તરીકે કામ કરવા માટે UK માં આવ્યા છે, એના માટે ખાસ વાત કરવી છે અને એના માટે આ ખાસ ગુડ ન્યૂઝ છે એમ. તો આ છે ને બ્લોગ તમે સાંભળજો છેલ્લે સુધી અને જોજો ખાસ, અને ધ્યાનથી ધ્યાનથી જોજો એમ કે હું કહેવા માગું છું અને વસ્તુ શું છે, કારણ કે સમજવા જેવી છે આ વસ્તુ અને તમારા માટે લાભમાં છે. મને કંઈ એમાં પ્રોબ્લેમ નથી ને મને કંઈ એમાં લાભ નથી, મને તો કંઈ ઠીક નુકસાની છે. એટલે એઝ એ એમ્પ્લોયર એમ પડ્યા ખબર, એમ્પ્લોયર એઝ એ નુકસાની, પણ આમ કંઈ બીજી આપણે કંઈ નુકસાની છે નહીં. તો આ મેં કીધું ચાલ તમને તમારા માટે ખાસ આ વ્લોગ બનાવ્યો છે. ઘણા બધાને ખબર નહીં હોય એ વસ્તુના, અને બિચારા આવી ગયા અહીંયા અને કામ કરે છે કેરોમમાં. કેરોમમાં કરતા એ ડોમિસિલરીમાં તમે કેરોમમાં કોઈ પણ વસ્તુમાં કેર ગિવિંગમાં કામ કરતા હોય, કેર ગીવર્સ તરીકે સ્પોન્સરશીપ ઉપર આવ્યા હોય એની વાત કરું છું. તો એના માટે ખાસ કામનું છે આ વસ્તુ. વસ્તુ એ છે કે આપણે જ્યારે તમે માનો કે બે વર્ષ પહેલાં આવ્યા ત્યારે 2 વર્ષ પહેલાં જે વેજીસ હતો, મિનિમમ વેજ એ ઓછો હતો અને તમારા જે કોન્ટ્રાક્ટ હતો એ કોન્ટ્રાક્ટ તમે 5 વર્ષનો કરીને આવ્યા છે, બરાબર છે? એટલે 10.50 પાઉન્ડ મિનિમમ વેજ હોય કે 10.90 હોય, તમારે 10 ને 90, 10 પાઉન્ડ અને 90 પેની હોય, બરાબર છે? જે કંઈ હોય તે ત્યારે તમે જે કંઈ કરીને આવ્યા હોય, તો અત્યારે હવે જે નવો મિનિમમ વેજ અત્યારે 11 પાઉન્ડ અને 44 પેની, 11.44 પેન્સ, બરાબર ને? તો હવે તમારો તો ઓછો છે ને તમે કોન્ટ્રાક્ટ કરીને આવ્યા, એટલે એમ્પ્લોયર તમને કયો વેજ આપે તમને એમ, કયો અવર્સ તમે જેમાંથી કોન્ટ્રાક્ટ કરીને આવ્યા છે એ આપવો જોઈએ કે આ મિનિમમ વેજ આપવો જોઈએ અત્યારે જે છે? કારણ કે અત્યારે હવે 11 ને 44, બરાબર છે? તો તમે માનો કે 10 ને 90માં આવ્યા હોય, 10 અથવા તો જે કંઈ હોય ત્યારનો એમ, કે એનાથી ઓછો હોય વોટેવર, કારણ કે ત્યારે ઓછો હતો મિનિમમ વેજ, બરાબર? એટલે એ બેઝ ઉપર તમારે ત્યાંથી કોન્ટ્રાક્ટ તમે કર્યો હોય કે એટલા પૈસા મળવા જોઈએ, એટલે એ 5 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય, એટલે 5 વર્ષ સુધી ફિક્સ રહે તમારા જે મિનિમમ વેજ કે જે તમે નક્કી કર્યો હોય વેજ. તો હવે વસ્તુ આ છે ખાસ સાંભળવા જેવી કે એ તમારે ગમે તે તમે કોન્ટ્રાક્ટ કર્યો હોય, તમે મિનિમમ વેજ તો અહીંયા UK માં કામ કોઈ પણ માણસ કરતું હોય એ હકદાર બને છે મિનિમમ વેજમાં.
આ લો છે અહીંનો કે employers and minimum wage, right, the national minimum wage and living wage, એ બધાય માટે એક સરખો કાયદો લાગુ પડે, એમાં ગમે એ આવ્યું હોય XYZ. એટલે તમને કોઈ પણ એમ્પ્લોયર, એટલે જેને કામે તમને રાખ્યા હોય, કેર હોમવાળા કે ગમે એની XYZ, એ તમને ઓછા પૈસા આપી શકે નહીં, બરાબર? એટલે આ મેં કીધું તમારે ખાસ આ જાણવા જેવું છે વસ્તુ કે તમને ઘણાને કદાચ ઓછા મળતા હોય ને તમે કંઈ બોલતા ન હોય, કારણ કે તમે કે ભાઈ આમાં કોર્સમાં લખેલ છે આપણે આટલા પૈસા આપવાના અને આ કોન્ટ્રાક્ટ કરેલ છે, આપણે કોન્ટ્રાક્ટ કર્યો છે એકબીજા, એમ કોન્ટ્રાક્ટ જે પણ હોય તે મિનિમમ વેજ એને આપવો પડે. જો તમારો કોન્ટ્રાક્ટ મિનિમમ વેજ કરતાં વધારે હોય તો કંઈ વાંધો નથી, તો 5 વર્ષ સુધી ભલે ને એની area same wage, that is fine, બરાબર? કહેવાનો મતલબ કે માનો કે તમને અહીંયા તમે 15 પાઉન્ડ ઉપર કોઈ પણ માણસ 15 પાઉન્ડ ઉપર તમે આવ્યા હોય કોઈ કામ, માનો કે આ ડૉક્ટર છે તો ડૉક્ટરનો પગાર તો વધારે હોય, બરાબર છે? હવે 40,000 પાઉન્ડ પગાર હોય એનો, તો એ તો મિનિમમ વેજ કરતાં ઉપર છે ને, એટલે એને 5 વર્ષ સુધી આમાં કંઈ લાગુ પડે નહીં, કારણ કે એ તો મિનિમમ વેજ કરતાં ઉપર આવે છે, એટલે એને કંઈ ફાયદો ન થાય. બાકી તમારે જે મિનિમમ વેજ ઉપર જ, બેઝ ઉપર જ આ કેરનું આખું જે કોસ્ટ કાઢે છે ને કોસ્ટ તમે આવો છો જે સ્પોન્સરશિપ માટે, એમાં લગભગ સરખું જ હોય છે, બરાબર? એટલે એમાં તો તમારે મિનિમમ વેજ એને આપવો પડે જે હોય તે, બરાબર? એટલે અત્યારે મિનિમમ વેજ કેટલો છે હું હમણાં જોઉં કે મિનિમમ રેટ અત્યારે હાલમાં 11.44 છે અને એપ્રિલથી 12.21 કેટલો થાય છે? 12.21 એપ્રિલથી થાય છે. એટલે આ 12.21, 12 pound and 21 pence થાય છે. અત્યારે 11.44 તો છે, બરાબર? હવે તમે 10.90માં આવ્યા હોય, 10 પાઉન્ડ અને 90 પેન્સમાં, તો અત્યારે હવે એપ્રિલથી એને 12 પાઉન્ડ અને 21 પેન્સ આપવા જોઈએ, બરાબર? અને એની અંદર એ પાછું એમાં ઘણા બધા એવા ક્લોઝ છે કે જે તમે કયું વસ્તુ એમાં ઇન્ક્લુડ ન થાય એમ મિનિમમ વેજમાં. તો એમાં એ કહે છે કે તમે ટ્રાવેલ કરતા હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ તો એ અંદર મિનિમમ વેજમાં આવે નહીં, એ એક્સ્ટ્રા એને આપવા પડે જો તમારે એને નક્કી કર્યું હોય પહેલાં તો, રાઈટ? નક્કી એમ ન કહી શકે કે ના ના એ આમાં એમ ટ્રાવેલિંગ માટે એને ખર્ચો આપીએ એટલે એ આમાં આવી ગયો ભેગો, એમાં ભેગો ન આવે, રાઈટ? એ એક્સ્ટ્રા થાય, બરાબર? પછી તમે કોઈ બીજું things the worker bought for the job And is not refunded for the such as tools, tool, uniform ને સેફ્ટી ઇક્વિપમેન્ટ ને તમને કંઈ આપ્યા હોય, રાઈટ, કંપનીમાંથી, તો એ પણ મિનિમમ વેજમાં આવતા નથી, ઇન્ક્લુડ નથી. એ એક્સ્ટ્રા આવે, એ એને આપવા જ પડે. એમાં એ કાપી ન શકે. યુનિફોર્મમાં આપણે કહીએ ને કે યુનિફોર્મ તમને ઇસ્યુ કરે યુનિફોર્મ તમને કંપની કે ભાઈ, આ યુનિફોર્મ છે, કેર માટે તમારે આ પહેરવાના કપડાં, તો એ પહેરવાના કપડાને છે ને એને એ ચાર્જ ન કરી શકે આપણને કે હું તમારા પગારમાંથી કાપી લઈશ, રાઈટ? પગારમાંથી કાપી શકે નહીં, બરાબર? હવે આ બધું કોઈને ખબર ન હોય વસ્તુના, કારણ કે આ તો બધા સમજાવી દે કે ના ના ભાઈ, તો આ તમને આપ્યા ને તો આ 25 પાઉન્ડ એના કે 30 પાઉન્ડ છે, એ આ નામ કપડાના આપ્યા તમને યુનિફોર્મ પહેરવાના, યુનિફોર્મ તમારે પહેરવો જોઈએ ને. એટલે એ છે ને એમ્પ્લોયરે ભોગવવો પડે. યુનિફોર્મ પહેરવાનું કે નક્કી કર્યું હોય તો એ એમ્પ્લોયર ઉપર હોય છે, એટલે જે માણસ તમને કામ રાખે એ એના ઉપર હોય છે, એટલે એને આપવા જ પડે, રાઈટ? અને એ એને એ ચાર્જ ન કરી શકે આપણે પગારની અંદર, બરાબર? તો મિનિમમ વેજમાં એ કંઈ આવતું નથી આ બધું. એટલે એને ટૂંકમાં ટોટલી જે પૈસા હોય, હવે કયો કયો આવે તો એનામાં છે ને મિનિમમ વેજમાં ઇન્ક્લુડ હોય તો કે ઇન્કમ ટેક્સ આવે, નેશનલ ઇન્સ્યોરન્સ આવે જે આપણો ભરીએ છીએ એ, એડવાન્સ એને કંઈ આપ્યા હોય આપણને પૈસા અથવા તો લોન કંઈ આપી હોય તો એ કાપી શકે આપણા પગારમાંથી. Repayment of wages, advance of loans, yeah, અને રીપેમેન્ટ ઓફ ઓવરપેડ વેજીસ, કદાચ એની કે તમને વધારે પે કરી દીધા હોય ભૂલમાંથી તો એ તમારા પગારમાંથી તમને કાપી શકે, રાઈટ? બાકી બીજું કંઈ કાપી ન શકે. પછી things the worker paid for that are not needed for the job or paid for voluntary, such as meals, right? A મિલ કે એવું કંઈ હોય, માનો કે તમારે આપ્યું હોય તમને એ એમાં ઇન્ક્લુડ ન હોય તો એ તમે ત્યાં ખાધું હોય કે તમને, તો એ તમને કાપી શકે એમ એમાંથી, બાકી બીજું કંઈ કાપી ન શકે. Accommodation provided by employer, accommodation જો કંઈ એને કંઈ કર્યું હોય, તમને આપ્યું હોય સ્પેશિયલી એના માટે થઈને, તમે એને કીધું હોય તો એમાં એ તમને કાપી શકે એમાંથી, રાઈટ? પછી penalty charge for workers misconduct, right? એ મિસકન્ડક્ટ તમે કંઈ કર્યું હોય ને કંઈક પ્રોબ્લેમ થયો હોય કે તમારે માનો મિસકન્ડક્ટમાં બીજું કંઈ ન હોય, માનો કે તમે ગાડી તમને આપી હોય અને તમે ગાડીમાં જતા હોય અને રસ્તામાં તમે વધારે ઓવર સ્પીડમાં કરી નાખ્યું, ઓવર સ્પીડમાં, અને તમને પોઈન્ટ આવ્યા કે આ તે આવ્યું તો પેનલ્ટી આવી, તો એ બધું કાપી શકે, રાઈટ? બીજું કંઈ કાપી શકે નહીં. એટલે આ બહુ માણસોને ખબર જ નથી આ વસ્તુના.
આમાં જો ચોખ્ખું લખ્યું છે, employer check, it is a criminal offense, okay? It is a criminal offense for employers to not to pay someone the national minimum wage or national living wage or to fake payment record. Fake payment record, ખોટા રેકોર્ડ બનાવીને કહે કે અમે આપી દીધા હતા અને તમને આપે નહીં તો એ ક્રિમિનલ ઓફેન્સ થાય છે અહીંયા, ઓકે? એટલે એક જાતનો ક્રાઇમ કે તમે કર્યો છે એમ એમ્પ્લોયર ઉપર કે ક્રિમિનલ કેસ કરી શકે ગવર્મેન્ટ અને તમને જેલમાં નાખી શકે અને ફાઇન કરી શકે, બધું કરી શકે અને તમારી કંપની બંધ કરાવી શકે. એટલે આ બધું આવું બધું છે. એટલે મેં કીધું તમને આ મિત્રોને કદાચ નહીં ખબર હોય અને ઘણાને આમાં, એટલે આ બધાને ફાયદો થવાનો છે. મેં વાત પેલો જે વાત કરી ને, મેં કીધું ફાયદો થવાનો છે તમને આ વખતે, આ એપ્રિલથી બધાયને આટલો પગાર વધશે તમારો એમ મિનિમમ વેજ. તો ખાલી અહીંયા જે રહીએ છે એના માટે જ નથી, આ બધાય જે માણસો બહારથી આવ્યા છે ને બહારથી આવીને અહીંયા કામ કરે છે એને બધાયને આ એક જ લો લાગુ પડે છે, મિનિમમ વેજ એને આપવો પડે, બરાબર છે? એટલે આ મેં કીધું ચાલો વ્લોગમાં તમને ચોખવટ કરી દઉં અને તમને ખબર પડે. બીજું એના માટે થઈને આ વ્લોગ બનાવ્યો. તો બીજું કંઈ હોય તો મને કહેજો. બાકી આ આટલુંમાં જે મેં કીધું ચાલો આ તમને એકદમ તમારે કોઈ ન આપતા હોય તો તમે એને સામે કમ્પ્લેન કરી શકો અને કમ્પ્લેનની એની પણ છે, તમે ઇનોર્મસ, એટલે તમને કોઈ નામ બામ આપવાની જરૂર નથી, નામ વગરનું તમે કમ્પ્લેન કરી શકો અને એને મોકલી શકો. મોકલો એટલે જુઓ તમે પછી એ જેની અંદર તમને રાખ્યા હોય એનું શું થાય છે, રાઈટ? કારણ કે અહીંયા થોડું હાલે કે ના કાલો ભાઈ કોકને વચ્ચે રિશ્વત આપી દ્યો ને લાંચ આપી દ્યો કે ભાઈ ઓફિસરને કે ખવડાવી દ્યો પૈસા એટલે હાલી જાય, એવું હાલે નહીં, બરાબર? એટલે આ બધું કાયદેસર લીગલી બધું કરવું પડે એવું છે. તો આવજો પાંડડાને કે બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ ને જય ઉમિયા.